સાઈડથી તમે જોશો, આખી સાઈડ જ કાઢી મૂકી છે. આ જોઈ. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, મંચુરિયન આવી ગયા છે ને છાશ. એટલે મંચુરિયન મંગાવી છે, પછી શાક ને રોટલી. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના 3 અને આપણે આપણી દુકાને આવી ગયા છીએ. તો આજનો વ્લોગ આપણે અત્યારે 3 વાગ્યાથી શૂટ કરી રહ્યા છીએ. સવારના આપણે થોડું કામ હતું, તો આ તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આજનો આ મોસમ જોઈ શકો છો તમે. વરસાદ તો લાગે જ છે આવશે અને કાલે તો બહુ એકદમ જોરદાર ખતરનાક વરસાદ હતી. આપણે શૂટ ન કરી પાયા, એનું કારણ હતું કે લાઇટ હતી નહીં અને આપણા ફોનમાં બેટરી પણ નથી. તો આ જોઈ શકો છો, બધા પાણી ભરવા માટે અહીંયા પ્લાન્ટે આવે છે બધા પાણીના. તો ફ્રેન્ડ્સ, આ નવી દુકાન, અત્યારે બે દુકાન બની છે. આ અલગ ગેસ વેલ્ડિંગ, આ તમે જોઈ શકો છો, અલગ ગેસ વેલ્ડિંગ. એની ઓપનિંગનો વીડિયો પણ આમાં જ હું આજ વ્લોગમાં તમને બતાવી દઈશ.
તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, મંચુરિયન આવી ગયા છે અને છાશ. એટલે મંચુરિયન મંગાવી છે, પછી શાક ને રોટલી. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, મંચુરિયન બાદ આપણે આ આઈસ્ક્રીમ મંગાવી છે. હવે આ ખાઈએ છીએ. અહીંયાથી જોઈ શકો છો, આ મોલ, આગમન ફૂડ પોઈન્ટ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે 5 અને આપણે ગ્રાઉન્ડે આવ્યા છીએ ક્રિકેટ રમવા. આ તમે આ જોઈ શકો છો, હું પણ રમું છું થોડીક ફિલ્ડિંગ.
શકો છો, જે બે પ્લાય દેખાય છે એ જે ટ્રક છે એની પીઠ છે. આ બેને જોઈન્ટ કરશું અને આ બે સાઈડો છે અને આ જે ઊભો છો એ ફાલકો છે ગાડીનું. તો તમને બતાવું તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, આ એલિયા છે જે આપણે ચેનલમાં લાગે છે. આ ચેનલ પડ્યા છે, તો કારીગર ઘસે છે ગ્રાઇન્ડરની મદદથી, કેમ કે એલિયા સારી રીતે લાગી જાય છે. તો ફ્રેન્ડ્સ, આ છે ગાડીની વાળ જે સાઈડમાં લાગે. તો બધા આના ડિઝાઇન ને બધી થઈ ચૂકી છે અને આ તમે આ જોઈ શકો છો સામે.